amreli, savarkundla, વડીયા, ધારી, જાફરાબાદ શહેરમાં ભવ્ય જુલુસ નીકળ્યું. amreli જિલ્લામાં શાનો શોકતથી ઈદની ઉજવણી કરાઈ હતી. amreli, savarkundla, વડીયા, ધારી, જાફરાબાદ શહેરમાં ભવ્ય જુલુસ નીકળ્યું હતું. હજરત મોહમ્મદ પયગંબર સાહેબના પંદરસોમાં વિલાદત મુબારક પ્રસંગે ઉજવાઈ છે ઈદનો પર્વ. મુસ્લિમ ધર્મગુરુ મુનીર બાપુ કાદરીની આગેવાનીમાં ભવ્ય જુલુસ નીકળ્યું હતું. હાથમાં તિરંગા સાથે જુલુસમાં દેશભક્તિની ભાવનાઓ જોવા મળી હતી. કોમી એકતાની ભાવનાથી amreli જિલ્લામાં ઈદની ઉજવણી કરાઈ હતી.
તો ખરેખર કે અમારા પ્યારા આકા નબી સાહેબ, અલ્લાહના પ્યારા મહેબૂબનો આજ જન્મ દિવસ પંદરસો સાલથી આ વિશ્વભરની અંદરમાં આ શાનો શોકતથી જશ્ન ઈદે મિલાદ નબીનો જે દિવસ ઉજવાય છે અને ખરેખર અમારી આ ખુશનસીબી છે કે અમને આ મોકો મળ્યો છે. અને આમ જો જોઈ રહ્યા છો કે આમ જનતા શાનો શોકતથી, ભાઈચારાથી, કોમી એકતાથી આ ઈદે મિલાદ નબી ઉજવી રહ્યા છે.